Surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં આવેલ ડિંડોલી વોર્ડ નંબર બેના એસ આઈ દ્વારા અભદ્ર વર્તન કરી જાતિ વિષયક અપશબ્દો કહેવાતા હોવાના આક્ષેપ સાથે ડિંડોલી પીઆઈને અરજી આપી રજૂઆત કરાઈ હતી. ડિંડોલી પોલીસ મથકે અરજી આપવા પહોંચેલા સુરત મહાનગરપાલિકાના કામદારોએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં ડિંડોલી વોર્ડ નંબર બેની ઓફિસમાં એસ આઈ દ્વારા તેઓને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે તેઓ સાથે દુર્વ્યવહાર કરવાની સાથે જાતિ વિષયક ભેદભાવ રખાતો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
અમે આજરોજ અહીંના જે ડિંડોલી વોર્ડ નંબર બેના કર્મચારી અમને લોકોને ફરિયાદ કરી કે ભાઈ, આ ઓફિસના જે એસઆઈ લોકો સાહેબ લોકો છે અને મુકાદમ છે, તેમને આજે કેટલા વર્ષથી ખોટો ખોટો ત્રાસ આપે છે અને અહીંયા દારૂની પાર્ટીઓ થાય છે, દારૂની પાર્ટીઓ થાય છે અને સાહેબોના જે વેટિયા હોય છે, જે પર્સનલ કામ કરવા માટે રાખેલા છે, આઠ આઠ દસ દસ માણસો રાખેલા છે, એ લોકો કામ બી નથી કરતા અને એ લોકો એ લોકોનું પર્સનલ કામ કરે છે. અને ગમે ત્યારે બી સાહેબો અને મુકાદમ પીધેલી હાલતમાં અહીંયા, અમે લેડીઝ જાત છે, અમારે જો ઓફિસમાં જવું હોય તો બી અમને વિચાર કરવો પડે, બરાબર ને? અમને અમુક અમુક એવી જગ્યા છે જે અમારા વોર્ડની હદમાં લાગે, જે ખરાબ ખરાબ પોસ્ટરો લાગેલા હોય છે, એ ત્યાં આગળ અમે ના પાડે કે સાહેબ, અમે લેડીઝ જાત છે, તો કે હવે તું લેડીઝ છે ને બહુ સારી છે, ખબર છે, એટલે આવું નહીં કરેલું હશે, હે તમે?
હવે અર્જુનભાઈ, અહીંયા તમે સાહેબને શું રજૂઆત?
એટલે આવી રીતના ખોટી ખોટી ગંદી ગંદી વાતો કરે અને એ લોકો પાછા એમ કહે છે કે અમે ઇન્ડિયન હતા, કે કોઈ ઇન્ડિયન વાળો મારું મારું કાંઈ તોડી નહીં લે, ભલ ભલા ઇન્ડિયન વાળા, કોઈ બી ઇન્ડિયન વાળા આવશે ને અમે પોલીસ કેસ કરશું અને તમને લોકોને નોકરી નહીં કરે, એમ કહીને પોલીસની ધમકીઓ આપે છે અહીંના સાહેબો અને મુકદમ. અને એ લોકો શું કહેવાય, દારૂની પાર્ટીઓ કરે છે ઓફિસની અંદર. જો અગર પોલીસ તપાસ થાય અને કાયમ માટે જો અહીંયા આગળ પોલીસ ચેક થતું હોય તો આ લોકોની દારૂની મહેફિલો પકડે એમ છે.
હાલ તો સુરત મહાનગરપાલિકાના કામદારો દ્વારા એસ આઈ વિરુદ્ધ કરાયેલી અરજીને લઈ ડિંડોલી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four news.